વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સદગુરુ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી દ્વારા જે ગ્રંથની રચના થઈ છે એવા 64 પદી ગ્રંથની આપણે પારાયણ સાંભળી રહ્યા છીએ, પ્રવચનો સાંભળી રહ્યા છીએ. હવે કળશ ચડવાનો બાકી છે. લગભગ પૂર્ણાહુતિના આરે પહોંચી ગયા છીએ. જે ગ્રંથના માટે, જે ગ્રંથની પ્રશંસા કરવા માટે, જે ગ્રંથને નવાજવા માટે, જે ગ્રંથને અભિનંદન આપવા માટે શબ્દો વામણા પડે, ઓછા પડે, પાંગળા પડે. અદ્ભુત અદ્ભુત રીતે નિષ્કુળાનંદ સ્વામીએ મહારાજના મહિમાની વાતો કરી, સ્વામીના મહિમાની વાતો કરી, સંતના મહિમાની વાતો કરી, જણપણની વાત કરી, અંતરદ્રષ્ટિની વાત કરી, સાધના માર્ગની અંદર જે વિઘ્ન આવે છે તેની પણ વાત કરી, સંત અસંતની પણ વાત કરી. સાધકને બીજા કોઈ પણ ગ્રંથનો આધાર હવે લેવાની જરૂર ન પડે એવી પ્રકારની અદ્ભુત વાતો, શાસ્ત્રના નિચોડ સમાન વાતો આ ગ્રંથની અંદર એમણે બતાવી છે. સાધ્યની વાત કરી, સાધનાની વાત કરી, ધ્યેયની વાત કરી, પુરુષોત્તમ નારાયણની વાત કરી.
ભગવાન સ્વામિનારાયણ એમની કલમ ઉપર બેસીને આ ગ્રંથ લખી રહ્યા હોય એવી અનુભૂતિ થયા વગર ન રહે. આજે આપણે 63મા પદમાં પ્રવેશ કરીએ છીએ. મળી મહારાજને મુનિરાય, સૌ સુખ પામે સોય, સોય કહો દ્રષ્ટાંતની માય. જાણો કાચ ભૂમિ હોય, હોય કાચના સર્વે આકાર. રવિ શશી તારા વળી, વળી તેજ તેજ ત્યાં અંબાર. રહે બહુ જળ મળી, મળી પૂરણ દિશે પ્રકાશ. એક રસ તેજ એવું, એવો ધામમય છે ઉજાસ. એ વિના કહીએ કેવું, કેવો કેડે નથી હવે કાંઈ. સમજો તો સમજો સાને, સાને નિષ્કુળાનંદન ગાય, જેને આવ્યું એવે પાને. એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ જેનો અનવધિકાતિશય મહિમા છે, એવા સહજાનંદ સ્વામી મહારાજને સંતો મળ્યા અને તમામ સંતોને, ભક્તોને, સાધકોને જેને જેને ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રગટની પ્રાપ્તિ થઈ, એ દુઃખ માત્ર ટાળીને અતિશય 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 સુખિયા થઈ ગયા. અને ભગવાનનું જે સુખ છે, ભગવાનના ધામનું જે સુખ છે, એની વર્ણન કરતા વાત કરતા કહ્યું, સોય કહું દ્રષ્ટાંતની માય, જાણો કાચ ભૂમિ હોય. અક્ષરધામ કેવું છે દ્રષ્ટાંત આપીને સમજાવું છું. એ કાચની ભૂમિ હોય અને બધા જ આકાર કાચના હોય. એની અંદર સૂર્ય અને ચંદ્ર અનંત કોટી સંખ્યાની અંદર હોય અને એના બિંબ પ્રતિબિંબ એ કાચના આકારની અંદર પડે અને આખો એ જે અક્ષરધામ છે તેજ તેજ ત્યાં અંબાર. દિવ્ય લાગે, અદ્ભુત લાગે, ચૈતન્યમય લાગે.
સર્વત્ર એકરસ ચૈતન્ય બ્રહ્મ ગમ એવું પ્રકારનું જ્યારે અનુભવ થવાય, એવું જે ભગવાન પુરુષોત્તમ નારાયણનું ધામ છે એનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે આવા જે કાચના આકાર અને કાચનો મહેલ, એની અંદર અનંત સૂર્ય ચંદ્ર પ્રકાશી રહ્યા હોય અને એનો પ્રકાશ આ તમામ કાચના પદાર્થની અંદર, મુક્તોની અંદર, દિવ્યતાની અંદર પ્રતિબિંબિત થતો હોય એવું અક્ષરધામ છે. આ બુદ્ધિની એવી કોઈ કલ્પના નથી, બુદ્ધિની એવી શક્તિ નથી કે એવી રીતે ભગવાન પુરુષોત્તમ નારાયણના ધામને સમજી શકે, વિચારી શકે. અને એટલા માટે શાસ્ત્રોની અંદર જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ભગવાનના માટે, ભગવાનના અક્ષરધામના માટે, ભગવાનના સુખના માટે આવા સ્થૂળ દ્રષ્ટાંતો આપીને સમજાવવામાં આવ્યું છે કે જેને કરીને સાધક કંઈક અંશે એ સુખને સમજી શકે, ભગવાનને સમજી શકે. સ્વામીએ પોતાની વાતમાં લખ્યો કે અક્ષરધામમાંથી એક મચ્છરિયું મૂતર્યું અને એની રજ અને જણ ઉડતી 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 અનંત કોટી બ્રહ્માંડની અંદર આવી અને એના સુખે કરીને બધા સુખિયા છે. પહેલાં પેલી વાત તો અક્ષરધામમાં મચ્છરિયું હોય નહીં, પરંતુ એક સ્થૂળ દ્રષ્ટાંત આપીને આપણને સમજાવવા માંગે છે કે સામાન્ય એવું અક્ષરધામનું મચ્છરિયું મૂતરે, એના પેશાબની અંદર પણ એટલું સુખ અને એની જણ અનંત કોટી બ્રહ્માંડની અંદર સર્વત્ર પ્રસરી, સ્વર્ગમાં, બ્રહ્માના લોકમાં, શિવના લોકમાં, મૃત્યુ લોકમાં, સ્વર્ગમાં, પાતાળમાં, બધી જગ્યાએ, અને એની અંદર એ બધા સુખિયા છે. તો એમાં આટલું સુખ છે તો ભગવાન પુરુષોત્તમ નારાયણનું અને અક્ષરધામનું સુખ કેવું હશે? આપણે સ્થૂળ ભાવને વરેલા છીએ, આપણી સૂક્ષ્મ દ્રષ્ટિ થઈ નથી, દિવ્ય દ્રષ્ટિ થઈ નથી, મહિમાની દ્રષ્ટિ થઈ નથી, આપણો અંધાપો દૂર થયો નથી. એટલા માટે આવા બધા સ્થૂળ દ્રષ્ટાંતો આપીને સમજાવવું પડે છે. અને બીજી પણ એક વાત આપણે સાંભળી રહ્યા છીએ કે ભગવાનનું અક્ષરધામ કેટલું દૂર છે કે અક્ષરધામમાંથી લાખ મણ લોઢાનો ગોળો નીચે પડતો મૂકવામાં આવે તો વાયુના લહર કે ઘસાતો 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 એ ગોળો પૃથ્વી ઉપર આવે ત્યાં રજ ભેગો રજ થઈ જાય. આટલું દૂર છે.
આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભગવાન ક્યાં બિરાજે છે, ભગવાનનું સુખ કેવું છે. અને એ સુખનું પરિમાણ કરવામાં ન આવે, એમાં દ્રષ્ટિ ન પહોંચે ત્યાં સુધી આ જગતના પંચ વિષયની અંદર આપણને જે કંઈ આસક્તિ, વાસના અને કામના બંધાયા છે એ તૂટે નહીં, છૂટે નહીં. એટલે અક્ષરધામની અંદર સર્વત્ર દિવ્ય પ્રકાશ, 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 સૌના તેજોમય તન છે. એ દિવ્ય સિંહાસનની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ દિવ્ય સ્વરૂપે બિરાજમાન છે, ચૈતન્ય સ્વરૂપે બિરાજમાન છે, બ્રહ્મ સ્વરૂપે બિરાજમાન છે. એમની સામે અક્ષરધામ અને અનંત મુક્ત બિરાજમાન છે. બધાનો આકાર પણ ભગવાનના જેવો આકાર દિવ્ય છે, ચૈતન્ય તત્વનો છે અને ભગવાન પુરુષોત્તમ નારાયણનું દિવ્ય સુખ લઈ રહ્યા છે. કહેવું કેડે નથી હવે કાંઈ, હવે કેટલું કહું? સમજો તો સમજો શાને, શાનમાં ચપટી વગાડીને સમજી જાઓ. ભગવાને બુદ્ધિ આપી છે, વિચાર કરો. આદિ અનાદિ કાળથી તમે વિષય સુખની પાછળ દોડતા આવ્યા છો, ભટકતા આવ્યા છો, ક્યારે પણ તમારો ઉદ્ધાર થયો નથી. દુઃખમાંથી અને આદિવ્યાધિ ઉપાધિમાંથી તમને મુક્તિ મળી નથી. તો હવે ભગવાનના મહિમાનો વિચાર કરો, ભગવાનના સ્વરૂપના મહિમાનો વિચાર કરો, ભગવાનના અક્ષરધામનો વિચાર કરો, ભગવાનના સુખ અને આનંદનો વિચાર કરો. અને એ વિચાર કરીને પાછી વૃત્તિ વાળીને ભગવાનના સ્વરૂપની અંદર જોડાઓ. સાને નિષ્કુળાનંદ ન ગાય, જેને આવ્યું એવું પાને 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 શાસ્ત્રની અંદર ભગવાનના મહિમાની વાતો, સંતના મહિમાની વાતો, આત્માના મહિમાની વાતો, બ્રહ્મના મહિમાની વાતો, ભગવાનના દિવ્ય સુખના મહિમાની વાતો લખાયેલી છે. એ જો સમજાઈ જાય તો આ જીવનો બેડો પાર થઈ જાય, એને વધારે કંઈ કરવાનું રહેતું નથી. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ કેટલા દયાળુ, કેટલા કૃપાળુ કે અક્ષરધામમાંથી અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈ બ્રહ્માના લોકમાં ન રહ્યા, ગોલોકમાં ન રહ્યા, વૈકુંઠમાં ન રહ્યા, સ્વર્ગમાં ન રહ્યા, પાતાળમાં ન રહ્યા, અને આ ભારત ભૂમિની અંદર આપણા જેવા થયા અને આપણને સુખ આપવા માટે એમણે ઘોડા ખેલવ્યા, નદીમાં સ્નાન કર્યું, રંગે રમ્યા, પંગતમાં પીરસવા પધારતા, કથા વાર્તા કરતા, અનંત અનંત પ્રકારના લીલા ચરિત્રો કરીને આપણા જેવા થયા અને આપણને સુખ આપવા માટે પોતાના ધામની અંદર રહ્યા થકા પણ અનંત જીવાત્માનું કલ્યાણ કરવાની શક્તિ સામર્થ્ય એમની પાસે હોવા છતાં પણ આ લોકની અંદર અવતાર ધારણ કરે છે. શાના માટે? જો અવતાર ધરે તો જ અનંત જીવાત્માનું કલ્યાણ થાય એવું હોય તો એટલું ભગવાનની અંદર અસમર્થપણું આવ્યું, એટલી સામર્થ્ય ભગવાનની ઓછી કહેવાય કે ભગવાન ધામમાંથી અહીંયા આવે તો જ જીવોનું કલ્યાણ થાય. પણ મહારાજે કહ્યું કે એવું નથી, પોતાના ધામમાં રહ્યા થકા પણ અનંતનું કલ્યાણ કરવાની શક્તિ સામર્થ્ય એમની પાસે છે, છતાં પણ ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે, ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે આ પૃથ્વી ઉપર પધારતા હોય છે. કારિયાણીના પાંચમા વચનામૃતની અંદર મહારાજે આ વાત કરી છે. કોઈ ભક્તની એવી ઈચ્છા અને મનોકામના હોય કે હું ભગવાનનો પિતા બનું, ભગવાનની માતા બનું, ભગવાનનો ભાઈ બનું, ભગવાનનો મિત્ર બનું, ભગવાનની બહેન બનું, ભગવાન મારે ત્યાં મારું બનાવેલું પકવાન જમવા માટે પધારે, મને દર્શન આપે. ભક્તોની ભિન્ન ભિન્ન ભાવનાને પરિપૂર્ણ કરવા માટે પરમાત્મા કૃપા કરીને આપણા જેવા થાય છે. એમની અતિ અપાર અતિ અપાર કૃપા કહી શકાય કે આપણે ક્યાં આપણી પાત્રતા અને ક્યાં એમનું પરપણું. આપણી કોઈ યોગ્યતા નહીં, કોઈ લાયકાત નહીં, છતાં પણ ભગવાન આપણા જેવા થાય. જે અખંડ દિવ્ય અલૌકિક સુખની અંદર રાચવાવાળા ભગવાન પોતે આ લોકની અંદર ગાર માટીના મકાનમાં રહે. આવા સંતના સ્વરૂપની અંદર, ગુણાતીત પુરુષના રૂપની અંદર, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રૂપની અંદર વિચરણ કરે. હરિભક્તોના લાટકોટ પૂરા કરવા માટે, કોઈના મકાનનું વાસ્તુ કરવા માટે પધારે અને કોઈનો અનાજ રાખવાની કોઠી ઉપર હાથ મૂકે, એના ગાય ભેંસ બળદ ઉપર હાથ મૂકે, એના ઘરમાં પધરામણી કરવા માટે પધારે. અરે ભક્તના ભાવને પૂરા કરવા માટે મઠના કાચા પાકા રોટલા પણ જમે, તાંદળજાની ભાજી જમે, સુદામાના તાંદુલ જમે. શાના માટે? ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે. ભગવાનની અતિ કરુણા કહેવાય. અરે ભક્તોની ખાટી છાશ પણ દૂધ કરતા પણ અમૃત કરતા વધારે મીઠી છે એમ માનીને પી જાય, ગટગટાવી જાય. ભગવાનની કેટલી કરુણા છે, કેટલી દયા છે, કેટલી કૃપા છે.
કોઈ દિવસ જીવ અને શિવનો મેળ ન પડે, જીવાત્મા અને પરમાત્માનું મિલન ન થાય, એ ભગવાન પોતે ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે બાઈ ભક્તોના કપડાં પહેરે, સગરામના કુબામાં પધારે, લાડુબા જીવબાના પ્રેમને આધીન થઈને કાઠિણબાઈના કપડાં પહેરે, એના દરબારની અંદર કથા વાર્તા કરે, દિવ્ય દર્શનનું દાન કરે. કેટલો કેટલો એમણે સુખ ભક્તોને આપ્યું છે. આવું જે ભગવાનનું સ્વરૂપ છે એની અંદર જો નજર પહોંચી જાય તો પછી એ ભક્તને બીજું કંઈ જ કરવાનું બાકી રહેતું નથી. છતી દેહ અક્ષરધામને પામ્યો. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે હવે કઈ કઈને કેટલું કહું, જુદા જુદા દ્રષ્ટાંતો આપીને જુદી જુદી વાતો કરીને બધું વાત સમજાવી છે. સમજો તો સમજો, સાને સાનમાં સમજી જાઓ. વીજળીના ઝબકારાની અંદર મોતી પરોવવાનો સમય આવ્યો છે. વરસાદનું વરસવું અને દેડકાનું નીકળવું તકે તક મળી ગઈ છે. ભારત ભૂમિની અંદર આપણો આ મનુષ્યનો જન્મ અને ભગવાન પુરુષોત્તમ નારાયણ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પૃથ્વી પર પ્રગટ વિચરવું, આ બંને મળી ગયો, ભેટો થયો. એ ક્યારેય આવો પ્રસંગ ન બને, ભગવાનની કૃપાથી પ્રસંગ બન્યો છે. તો એની અંદર પ્રીતિ થાય, આત્મબુદ્ધિ થાય, દિવ્ય બુદ્ધિ થાય, નિર્દોષ બુદ્ધિ થાય અને એનો મહિમા જેમ છે તેમ આપણને સમજાય કે આ ભગવા કપડાની અંદર ભગવાન સાક્ષાત વિચરી રહ્યા છે. આ ભગવા કપડાની અંદર મૂર્તિમાન ધર્મ છે, મૂર્તિમાન જ્ઞાન છે, મૂર્તિમાન વૈરાગ્ય છે, મૂર્તિમાન ભક્તિ છે. આ ભગવા કપડાની અંદર નરી નમ્રતા છે, દાસત્વ ભાવ છે, દિવ્ય ભાવ છે, નિર્દોષ બુદ્ધિ છે. આ ભગવા કપડાની અંદર અનંત જીવાત્માને માયામાંથી મુક્ત કરવાની શક્તિ રહેલી છે. મહિમા સમજાય તો આનંદના ઓઘ વળે. ગુણાતીતાનંદ સ્વામી પોતે એક ગાડામાં બેસી, વેલમાં બેસીને જતા હતા અને પવન ન લાગે, ઠંડીનો સમય હતો એટલા માટે ગોદડી ઓઢી હતી. અને ભગતજી મહારાજ દૂર ચાલતા ચાલતા એમની પાછળ ચાલતા હતા અને તે વખતે કોઈએ કહ્યું, ભગતજી અહીંયા નજીક આવો તો સ્વામીના નજીકથી દર્શન થાય. ભગતજી મહારાજે કહ્યું કે જુઓ, મને તો ગુણાતીતાનંદ સ્વામીની આ ગાભાની ગોદડીના ટેભે ટેભે અનંત અનંત સૂર્યના દર્શન થાય છે, એટલું તેજ દેખાય છે.
ગોદડીના ટેભાની અંદર. કારણ કે ઓઢવાવાળા કોણ છે? અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી, જે ભગવાન પુરુષોત્તમ નારાયણનું અક્ષરધામ છે, કે એના ટેભાની અંદર અનંત સૂર્યચંદ્રના દર્શન થાય છે, એટલું તેજ દેખાય છે. મહિમા સમજાય તો ભેટમ ભેટા અને ન સમજાય તો છેટમ છેટા. બાજુમાં બેઠા હોય તો પણ આપણે બીજા સાધુ જેવા સમજીએ, આપણા જેવા સમજીએ અને એમની તમામ ક્રિયાઓને પણ આપણા જેવી માનીએ. જેમ નરસિંહ મહેતાએ પોતાના કીર્તનમાં ગાયું, પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે, નરસૈયાના સ્વામીની લીલા ઓલા મતિયા કહે છે માયા રે. પોતાને જેમ ભૂખ લાગે, તરસ લાગે, સુખ આવે, દુઃખ આવે, ગુસ્સો આવે, કામ ક્રોધાદિક વ્યાપે, એમ ભગવાનના સ્વરૂપની અંદર એવા ભાવ પરઠે. પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની માયા રે. નરસૈયાના સ્વામીની લીલા ઓલા મતિયા કહે માયા. જુદા જુદા મત મતાંતરની અંદર માનવા વાળા ભગવાનના સ્વરૂપને ઓળખી શકતા નથી, એમ જ માનતા હોય તો માયા છે. આપણા જેવું જ છે ને, આપણને ગુસ્સો આવે એમ એને પણ ગુસ્સો આવે છે, આપણને ભૂખ લાગે એમ એને પણ ભૂખ લાગે છે. એવી પ્રકારની ભાવના પરઠે ભેગો રહેતો હોય તો પણ એ ભગવાન અને ભગવાનના અક્ષરધામથી લાખો ને કરોડો માઇલ દૂર છે. અને એવો જે ભક્ત હોય કે સાધુ હોય, સાધુના કપડાં પહેરીને બેઠો હોય, પુરાણી હોય, શાસ્ત્રી હોય, વિદ્વાન હોય, હજારો માણસોને કથા વાર્તા પ્રવચન પારાયણ કરીને ઉપદેશની વાતો કરતો હોય, પરંતુ આવા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા સાચા સંતને ઓળખી ન શકે અને એની અંદર મનુષ્ય ભાવ લાવે, એના અભાવ ગુણની વાતો કરે, કહે અને સાંભળે, લખે લખાવે, તો એ પછી સાધુ નથી, ભક્ત નથી, સત્સંગી નથી, મહાપાપી છે. એનો કોઈ કાળે કલ્યાણ કે ઉદ્ધાર નહીં થાય. આવી અદ્ભુત વાતો નિષ્કુળાનંદ સ્વામીએ આ 64 પદીની અંદર વર્ણવી લીધી છે. આ 63મા પદની અહીંયા આગળ આપણે સમાપ્તિ કરીએ છીએ. આવતીકાલે 64મું પદ, રથયાત્રાનો પરમ પવિત્ર દિવસ છે. આવતીકાલે 64મા પદનું ગાન કરીને આપણે આ 64 પદીના પ્રવચન માળાની પૂર્ણાહુતિ કરવાના છીએ. ભગવાન સ્વામિનારાયણને, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે મહિમાનો મહિમા પ્રવચન માળામાં જે મહિમાની અદ્ભુત વાતો થાય છે, એ મહિમાની આધ્યાત્મિક ભૂમિકા છે એ અમારા જીવનની અંદર સિદ્ધ થાય એવી અમારા સૌના ઉપર કૃપાદ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.